બે વ્યક્તિ ભેગા થાય અને ભગવાનની ચર્ચા કરે, આ વૈષ્ણવ. બે ભેગા થઈને ગામની કરે, આ કર્મી. સીધી ઓળખ શાસ્ત્ર આપે છે. ભક્ત શું કરે છે? તો કે એકબીજાને કથાઓ કહેતા રહે છે, એમાં જ સંતુષ્ટ રહે છે, એમાં જ રમણ કરે છે. અને આવો કથામાં કોઈ રત, ભાગવતમાં ડૂબેલો કોઈ સાધુ દેખાય ને, માતા એની શરણમાં વયા જાઓ, તમારી મુક્તિના દરવાજા ખુલી જશે. કપિલ ભગવાને આ કીધું, ભક્તિના સ્વરૂપનું વર્ણન કર્યું અને કીધું કે આ ભક્તિનો ક્યારેય નાશ નથી થતો. તો એક પ્રશ્ન કર્યો માતા દેવહૂતિએ કે આટલી સુંદર જો ભક્તિ છે, આ ભક્તિનું સાધન આટલું સરળ છે, જીવને અહીંથી મુક્ત કરે એમ છે, તો લોકો ભક્તિ કરતા કેમ નથી? ભક્તિ શું કામ નથી કરતા? ત્યારે કહે છે, જેમ વાદળ વાયુના બળથી આગળ વધે, પણ એ વાદળ એ વાયુના બળને જાણતું નથી. આ પવન કેટલો, અને એટલા માટે એ જ્યાં લઈ જાય ત્યાં જવું પડે છે. એમ જીવ અનેક યોનિઓમાં દુઃખ પ્રાપ્ત કરે છે, અનેક શરીરો ફરે છે, અનેક દુઃખ, છતાં કોઈ દિવસ પ્રશ્ન નથી કરતો કે હું મને આ પ્રકૃતિ દુઃખી શું કામ કરે છે? આ કાળના પ્રભાવને જાણતો નથી કે આ કાળ મને ક્યાં લઈ જઈ રહ્યો છે, આ સમય મને કઈ દિશામાં લઈ જાય છે. ક્યારેક મને મનુષ્ય બનાવે છે, ક્યારેક પશુ બનાવે છે, ક્યારેક જળચર બનાવે છે, ક્યારેક સ્થળચર બનાવે છે. સુખની ઈચ્છાથી જીવ જે જે વસ્તુને મેળવે કાળ એને નષ્ટ કરી દે છે. જો આપણું જીવન આપણી અંદર વૈરાગ્ય પ્રગટ કરવા માટે પૂરતું છે. બહુ સખત મહેનત કરીને માણસ જે પ્રાપ્ત કરે ને કાળ છોડાવી દે કરે. ધીરુભાઈ અંબાણીએ બહુ મહેનત કરી, બહુ મહેનત કરી, આખી રિલાયન્સ ઊભી કરી દીધી. હે પણ એ રિલાયન્સનું જેવું દુનિયામાં નામ થયું ને જેવો સમય આવ્યો ને તો ધીરુભાઈ ઉકલી ગયા. કાળે શરીર જ નષ્ટ કરી દીધું. આપણે બહુ મહેનત કરીને ધન ભેગું કર્યું ને એમ થાય કે હવે સુખ આવશે, દીકરાના વિવાહ કરી દેવી, હવે સુખ આવશે. અને વિવાહ થયા પછી દીકરો કહી દે પપ્પા હવે તમારે હારે નહીં ફાવે. સુખની ઈચ્છાઓને કાળ નષ્ટ કરી દે છે અને એટલા માટે એ દુઃખી થાય છે. કેમ? કારણ કે જે નાશવંત છે, જે નષ્ટ થવાનું છે, એને શાશ્વત માનીને બેઠો છે. બધાને ખબર છે આપણું શરીર નાશ થઈ જવાનું, તોય માને છે કે નહીં આ ટકશે, અને આને ટકાવવાની ટ્રાયમાં લાગેલો છે, આને ટકાવવું છે. સંસારમાં જે જે યોનિમાં જાય ને ત્યાં આનંદ લેવા લાગે છે. એકવાર ઇન્દ્રને શ્રાપ મળ્યો સુવર બનવાનો, અને ઇન્દ્ર સુવર બન્યા. સુવર બન્યા એટલે એક સુવર સાથે એના વિવાહ થયા. હવે એને કઈ વિધિ ન હોય, કેમ એમાં લગ્ન હોય ને, વિધિ ન હોય, મતલબ સંસ્કાર ન હોય. સાત આઠ બાળ બચ્ચા હોય થયા, ત્યાં સ્વર્ગનું સિંહાસન ખાલી. બ્રહ્માંડનું મેનેજમેન્ટ બ્રહ્માજી કરે. બ્રહ્માજીના મનમાં વિચાર થયો, આ ઇન્દ્રનું સિંહાસન ખાલી છે, અવ્યવસ્થા ઊભી થઈ રહી છે. સ્વર્ગમાં જઈને દેવતાઓને પૂછ્યું, ઇન્દ્ર છે ક્યાં? દેવતાઓ કે તમે તો લખો છો બધાના, જોવો ક્યાં છે એ? તો કે હા, તો સુવર્ણ યોનિમાં છે અત્યારે. બ્રહ્માજી પોતે ગયા લેવા માટે. સુવર્ણના શરીરમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર. બ્રહ્માજીએ કીધું, ઇન્દ્ર ચાલો સ્વર્ગમાં, સિંહાસન ખાલી છે, બહુ મોટી અવ્યવસ્થા છે. તો સુવર્ણના રૂપમાં ઇન્દ્ર શું કહે છે? અરે મારા આ બાળ બચ્ચાઓ છે, હે ને, મારું આ ઘર પરિવાર સંસાર, આને મૂકીને હું સ્વર્ગ કેવી રીતે આવું? હવે એનું પરિવાર શું છે? ગટરનું નાળું. હે, આ મારા બાળ બચ્ચાઓ, મારો પરિવાર છે, આને મૂકીને હું ન આવી શકું ત્યાં. વિચાર કરો, સ્વયં બ્રહ્માજી સમજાવે. બ્રહ્માજી કીધું, ભાઈ આ તારે રહેવા લાયક જગ્યા નથી, તારી જગ્યા સ્વર્ગ લોકમાં છે, ઇન્દ્રનું સિંહાસન. બોલે નથી જોતું બ્રહ્માજી, તમે જાઓ, મને હું મારા પરિવારમાં ખુશ છું. બ્રહ્માજીને થયું આ લાતના ભૂત વાતથી નહીં માને. બ્રહ્માજી એનું ડોકું કાપી નાખ્યું, સુવર્ણનું ડોકું કાપી નાખ્યું, ઓલો આત્માને બહાર કાઢ્યો અને ઇન્દ્રનું શરીર પ્રદાન કર્યું. અને પહેલો પ્રશ્ન ઇન્દ્રએ શું પૂછ્યો ખબર બ્રહ્માજીને? અહીં શું કરીએ છીએ આપણે? બ્રહ્માજી કે તું આમાં હતો અને હું તને લેવા આવ્યો તો અહીંયા તારે આવવું નહોતું ત્યાં. ઇન્દ્ર કે હાલો હાલો, આયા ગટરમાં આય શું કામ છે, હાલો નીકળો. જીવનનું આવું છે, જ્યાં હલવાઈ જાય ને ત્યાં માની લે કે આ મારું છે, અને ત્યાંથી નીકળવા નથી માંગતો. પછી આ કામ એટલે અટવાઈ ગયું છે. આપણને એમ છે કે હું છું ને એટલે જ મારું પરિવાર હાલે છે. આજ રાતે હુઈ જાઉં, કાલે સવારે આંખ ન ખુલે ને તોય આપણી વાહેવાળા સુખેથી જ જીવે. હે, વહેમ છે આપણી અંદર કે હું હોઉં ને તો જ હાલે. સવારમાં નાવા જાવ ને બાથરૂમમાં ડોલમાં હાથ નાખજો, નાખતા જ હશો તમે, હે ને? ડોલમાં હાથ નાખવી, પાણી ભરેલી ડોલમાં, એટલે જગ્યા થાય ને, અને હાથ કાઢ લઈ તો જગ્યા પુરાઈ જાય. એમ જ્યાં સુધી આ પૃથ્વી ઉપર હોય ને ત્યાં સુધી એમ લાગે કે મારી વેલ્યુ છે, હું અહીં છું એટલે કંઈક છે, અને અહીંથી જેવા નીકળી જાવ ને એટલે તમારી જગ્યા તરત પુરાઈ જાય. આવું અનંત કાળથી હાલ્યું આવે છે. બહુ વહેમમાં રહેવાની જરૂર નથી. આપણે હોય તો જ થાય. આપણે નહોતા ત્યારે આ પૃથ્વી આમ જ ચાલતી હતી. આપણે છીએ તોય ચાલે છે, અને ભવિષ્યમાં આપણે નહીં હોય તોય આ બધું આમ જ હાલવાનું છે. કેવલ એક વહેમમાં જીવીએ છીએ, બ્રહ્મમાં, હું છું એટલે, હે? અને મૃત્યુનો જ ભરોસો નથી, કાલ સવારે આત્મા નીકળી જાય એમાં, લ્યો કરી લ્યો વહીવટ હવે અહીંયા. અત્યારે કોઈ કીધું કે અરે અમારે ધંધો એવડો ને ભાઈ, હિસાબ કરવાનો ના તે ટાઈમ જ નથી. હે, હવે ટાઈમ ન હોય ને નાન્યાને ઉકલી ગયો તો હવે કોણ કરશે તાર વહીવટને? હે, કેવલ બાના. પ્રભુપાદજી કહેતા આ કળિયુગમાં જીવનનું ભજન નહીં કરવાનું સૌથી મોટું ઇન્ટરનેશનલ બાનું શું છે ખબર? આઈ એમ બિઝી. હું એટલો વ્યસ્ત છું, મારી પાસે ટાઈમ જ નથી. અને ગુજરાતીઓ તો ઓર એક સ્ટેપ આગળ, મરવાનો ટાઈમ નથી. તે ઓલા તને એપોઇન્ટમેન્ટ મોકલશે પેલા, ભાઈ તારે આવવું છે કે વહીવટ પતાવવાના છે? મરવાનો ટાઈમ નથી. ટાઈમ તો છે આપણા બધા પાસે, કાઢવો નથી એ બીજી વાત છે. કારણ કે આસક્તિ ફસાઈ ગયેલી છે કે આપણે હશું તો બધું હાલશે. સૌથી મોટો ભ્રમ, નવરા બીજી. અહીં જે નથી આવ્યા કથામાં, એ સુરતમાં કરે છે, હું ફોન કરીને પૂછો, હા આટા મારે છે. અને તમને ખબર છે કે ધંધામાં કઈ છે નહીં ને. અમુક પાસે બે પાંચ ભક્તોના ફોન આવે, પ્રભુજી હવે અહીં વેકેશન પડી ગયા છે, હવે આવી. હે પેલા હું ઘા વાગતા તમને કીધું તું, આ ભક્તો બિચારે ચાર મહિને છે એને આવો અહીં ગંગાજીનો લાભ લેવો, કારણ કે ન્યા રહીને હેરાન થવું ને મગજમાં ટેન્શન લેવું, અહીંયા કંઈક શાંતિ મળે જ કે નહીં. પણ એ ઓલું અભિમાન છે ને કે હું નહીં હોય તો મારો ધંધો ઉપર. અહીં કેટલાય ધંધાવાળા આવ્યા છે, અમારા પ્રિયતમ પ્રભુ સિવાય બધા ધંધાવાળા છે અહીં જે બેઠા છે. એમ કેમ થયું ભાઈ ત્યાં તમારે હાલે છે ને બધું રેડી, કાંઈ ટેન્શન નથી? એ ગંગામાં ધુવાકા મારીને મોજ કરીએ છીએ કે નહીં? ત્રણ ટાઈમ પ્રસાદ ને એ ગંગાજી પાછા નજીક આવ્યા આ વખતે. બોલો, પહેલા તો ઓલું હરકી પેઢી જવું પડતું ગઈ વખતે, આ તો હાવ કાંઠે. જીવનમાં આપણે કમાવીને તો એટલું અને એવું કમાવવું કે વાપરવાનો ટાઈમ રહે, કારણ કે અમુક તો મહેનત કરતા કરતા જ નીકળી જાય. વાપરવાનો ટાઈમ તો હોવો જોઈએ ને. નથી, આસક્તિ કાંઈ હુજવા દેતી નથી, એને મૂળ વાત એ છે. આવા મૂર્ખ વ્યક્તિઓ શરીર, પત્ની, ઘર, પશુ, ધન એમાં જ આસક્ત રહી, એમાં જ ફસાઈને માને છે કે નહીં આપણે બહુ બુદ્ધિશાળી છીએ, ભાગ્યશાળી છીએ, અને આખું જીવન બળતા રહે અંદરથી આની પોષણની ચિંતામાં. પત્નીનું પોષણ કેમ કરવું, બાળકોનું કેમ કરવું, ગાય ભેંસ સાથે પ્રોપર્ટી, આ બધાનું પાલન કેમ કરવું, અને આ માટે થઈ અને જાત જાતના પાપ કરતા રહે છે. એકાંતમાં સ્ત્રીઓનો સંગ, નાના બાળકોની કાલી ગેલી ભાષાઓ, બસ આ બેમાં હલવાય ને એવો દુખી થાય, એવો દુખી થાય. પ્રેમથી એકવાર છોકરો કહી દે ને પપ્પા કાલી ગેલી ભાષા, એમ જ થાય કે આને મૂકીને જવાય ને, આજ આપણો શાલિગ્રામ છે. હે ભલે શેડાળો હોય તો શાલિગ્રામ શાલિગ્રામ.
ગમે એવો કાળો હોય તો એ માતા પિતાને એનો પુત્ર તો એમ જ લાગે નહીં, આ તે રાજકુમાર છે દુનિયાનો. આવા બાળક અને પત્ની તે એમ રોજ બાંધતી હોય, માથાકૂટ કરતી હોય, પણ તોય પાછું એનું જ મોઢું જોવે રોજ ને રોજ, ન્યાન ન્યાન. એટલે વાલ્મીકીજીની કથાઓ પાછા બહુ સાંભળે. એટલે નારદજીએ ઘરે પૂછવા મોકલ્યા ને કે તું ઘરે પૂછતો કે આમાં ભાગીદારી લેહો કે નહીં? તો એટલે એને ઘરવાળાએ ના પાડી. તો ના પાડી તો ઈ વાલ્મીકીજી ના પાડતા ભેગા જ ઘરને છોડી નીકળે, ઘરે પાછા ગયા જ નહીં. અને આપણને રોજ સવારમાં ઉઠીને આવડા સંભળાવતો હોય, તમે અમારે હાટું કર્યું છું. એમ એક બાજુ ખાવાનું તૈયાર કરતા હોય ને એમાં પાછું સંભળાવતા જતા હોય, આ નથી લઈ દેતા ને ઓલું નથી લઈ દેતા, તમારું ઘરમાં કઈ ધ્યાન નથી ને. આવા મેણા ટોણા સાંભળીને ખાતા ખાતા વિચાર આવે કે હવે અહીંયા બીજો આવે ને તારો ભાઈ હોય. વળી આખો દી ઓફિસમાં જાય, સાંજે આઠ વાગે છૂટી પડે, વળી પાછો ઈનાઈ ઘરે પાછો રિટર્ન ધોયેલા મૂળા જેવો આવે પાછો. નાની આખું જીવન અપમાન સહન કરે છતાં ઈ પત્ની ન છોડીએ કે જેના જેની આટલી ગાળું ખાધી છે એને તોય તોય પાછો નાન્ય. આને કોણ છોડાવીએ કે ભાઈ? મને લાગે ખુદ બ્રહ્મા આવીને પ્રવચન કરે ને આને, તોય આને કોઈ બહાર ન કાઢીએ કે. આમાં જે હલવાણા છે એ આસક્તિ એટલા દુઃખ ઉઠાવે અને એ દુઃખમાં વચ્ચે કાંઈક દુઃખનો વાલ બંધ થઈ જાય અને થોડું એવું સુખ મળે ને તો એને માને વાહ, બ્રહ્માંડનો સુખી વ્યક્તિ હું છું. સુખ નથી મળતું પણ ઓલું દુઃખ ઘડીક બંધ થઈ જાય છે માયા દ્વારા, એને સુખ માની લે છે. જેમ સોમથી શનિ ઓફિસમાં મહેનત કરે અને રવિવારે એક રજા, એ રવિવારની રજાને સુખ માની લે, પણ એ મૂર્ખને એ ભાન નથી કે સોમથી શનિ તૂટી ગયો ને ત્યારે એક રવિવાર ભાગમાં આવ્યો જ તારો. ગધેડાની જેમ મહેનત કરે છે. અને આ ગધેડાનું ઉદાહરણ છે ને કથામાં દેવાનું જ નથી હવે ક્યારેય. હા, એકવાર ગધેડો સપનામાં આવ્યો મારા, સત્ય વાત છે. અને ગધેડાએ કીધું કે પ્રભુજી તમે હરેક કથામાં મારું ઉદાહરણ આપો છો, હે હવે તો તમે સુધારો કરો. કેમ? કારણ કે આટલી મહેનત તો અમે નથી કરતા, હવે અમે છ કલાકમાં છૂટી જ આવી છીએ, પણ આ તમારા સુરતવાળા બાર કલાક મિનિમમ બાર કલાક મહેનત કરે છે, એટલે અમારું ઉદાહરણ રહેવા જોઈએ કે હે આ ગધા મજૂરીને ફેરવો હવે એ કે કાંઈ કે સારું, બીજો કાંઈક શબ્દ મળે ત્યાં હું ઝાંકવા દે. પશુઓ આટલી મહેનત નથી કરતા, ગામડાના બળદને આટલી મહેનત નહોતી જેટલી સુરતવાળાને છે. હે ખોટું હોય તો પાછું આપજો. પરિવારનું પાલન કરવું જોઈએ, મહેનત કરવી જોઈએ, પણ કેટલી? એટલી નહીં કે આખું જીવન જ એમાં વયું જાય અને જીવનનો ઉદ્દેશ્ય તે એમાં વયો જાય.
માપ સરે આપણું ઘર હાલી રહે, આપણો વ્યવહાર હાલી રહે. ગૃહસ્થ વ્યક્તિ હોય એટલો પ્રયાસ કરવો જોઈએ, હે. પણ ગધેડાને હારો કેવડાવે ને આવી મજૂરી ન કરવી જોઈએ. અને કર્યા પછી કાંઈ મળવાનું નથી. કયા એમ્બ્રોઇડરી વાળાએ બંગલો બનાવી નાખ્યો છે? થયું છે? ગમે ત્યારે ફોન કરો ક્યાં હતા કે મશીને. રાતે એક વાગે કરો તોય મશીને હોય, હે? દિવસે કરો તોય મશીને. હું કરો જ મશીનમાં ખબર પડતી નથી. પાછા એમ ન કહેતા પ્રભુજી તમારે જ કથા કહેવી એટલે તમને નો, મેં મશીન આંક્યા છે, હમણાં જ વેચ્યું, એક છેલ્લું હતું એ. હા, રાતે કોઈ દી આપણે નથી ગયા મશીને ભાઈ, હા ક્યારેય નહીં. એટલે ધંધો કર્યો એટલે અનુભવ છે હીરાનો ના બે. પણ આપણે તો બસ બાના જ તે, બસ મશીન એટલે મશીન. અને મશીન જેવા થઈ ગયા, મશીન ભેગા રહી રહી. હે? થોડી ઘણી બુદ્ધિ હતી ને જે ભગવાનમાં લાગે એવી, એ મશીનમાં લગાડીને કાંઠ ખવડાવી દીધો, એને કટાવી નાખી. કાંઈ હુજતું જ નથી બીજું. ભક્તિનું તો નામ લ્યો ને તો ભાગે, જાણે આપણે ઉઘરાણી કરવાનો ગયા હોય એમ. હે? ભગવાનનું નામ લ્યો ને તો આપણી આગા ભાગે. કભી સ્વર્ગ ઉઠાય કભી નરક ગિરાય, રાજ દંડ જૈન નદી તે ચુવાય, કવિરાજ ગોસ્વામી કહે છે. અને આવા વ્યક્તિઓને ગુમાવે છે આ માયા. ક્યાં? ક્યારેક સ્વર્ગલોકમાં જન્મ આપે, ક્યારેક નરકલોકમાં લઈ જાય. જેવી રીતે પહેલાના સમયમાં અપરાધીઓને નદીમાં ડૂબાડતા અને છેલ્લો શ્વાસ રહે ને ત્યારે બહાર કાઢે, વળી પાછો ડૂબાડે, છેલ્લો શ્વાસ રહે ને ત્યારે બહાર કાઢે, અને આટલો દુખી કરી કરી અને એને મૃત્યુદંડ આપવામાં આવતો. ને એવી જ રીતે આ માયા એક શરીરમાંથી બીજામાં, બીજામાંથી ત્રીજામાં, ત્રીજામાંથી ચોથામાં જીવને ગુમાવતી રહે છે, હે? દુઃખ આપ્યા કરે છે. શું કામ માયા દુઃખ આપે છે? માયા ભગવાનની શક્તિ છે, તો જીવને આટલું દુઃખ હું કામ આપે છે? દુઃખ એટલે આપે છે કે આ જીવને જો આટલો દુઃખી કરું ને તો એ દુઃખના કારણે ભગવાનને શરણાગત થઈ જાય. માયાનો આ પ્લાન છે. પણ માયાને ક્યાં ખબર હતી કે આ ડઠ્ઠર થઈ જાય, હે, આને કોઠે પડી જાય દુઃખ. આવવા દો ગમે એટલું, અમારે મોજ જ છે અહીં. ગમે એટલી વાર જન્મ આપો, ગમે એટલી વાર મરણ, પણ અમારે સુધરવાનું તો નથી જ, નક્કી છે. આ ફાઇનલ કરી દીધું છે, નહીં સુધરવું તો નથી જ. ભયંકર હિંસાઓ, હેને ધન પ્રાપ્ત કરવા માટે માણસ શું નથી કરતો? અહીંયા ભયાનક હત્યાઓ કરે, પાપ કરે અને પરિણામે નરકલોકની પ્રાપ્તિ કરે. નરકની અંદર અનેક દંડ પ્રાપ્ત કરે. ત્યારે એ મૂર્ખને ખબર નથી કે જે પરિવારના પાલન કરવા એટલા પાપ કર્યા છે ને એ પરિવાર કોઈ નરકમાં આડું આવતું નથી. યમરાજના દૂતો જ્યારે ધોકા મારે ને ત્યારે એ પરિવાર નથી આડું આવતું, જેની હાટું આ પાપ કરીએ છીએ આપણે.
પોતાના ભરણ પોષણમાં જ્યારે અસમર્થતા આવે, માણસ મહેનત કરતા કરતા જ્યારે ગઢો થઈ જાય, વૃદ્ધ થઈ જાય, ત્યારે જે સંતાનો હોય ને એ પહેલા જેવો આદર નથી કરતા, પત્ની તે પહેલા જેવો પ્રેમ નથી કરતી, અને એક ઘરડું થયેલું પશુ એની જેમ લોકો ઉપેક્ષા કરે, એક ગઢા થઈ ગયેલા બળદની જેમ ઘરમાં કોઈ વેલ્યુ ન હોય, એવી રીતે આ માણસની ઘરમાં કોઈ વેલ્યુ નથી. એક ખાટલો આપી દે અને ખૂણામાં ધકેલી દેવામાં આવે છે. અને બિચારો કાંઈક ડિમાન્ડ કરે ત્યારે શું કહે છે? તમે અમારી હાટું કર્યું શું? આ એક જ પ્રશ્ન વૃદ્ધાવસ્થામાં સાંભળે છે. અને આટલી આટલી ગંભીર પરિસ્થિતિઓ, ઘરવાળાઓ ઉપેક્ષા કરે, ગાળો આપે, મારે, છતાં એ મૂર્ખના મનમાં એ ભાવ નથી કે ચાલો કાંઈક હરિદ્વાર વૃંદાવન જેવા ધામમાં જઈ અને ભગવાનને શરણાગત થઈ જાય, તોય એવા મૂર્ખ વ્યક્તિઓની વચ્ચે પડ્યો રહે છે. મન મરે માયા મરે મરમર જાત શરીર, પણ મારી મમતા મરે નહીં કહી ગયે દાસ કબીર. ચિતાની અગ્નિ શરીરને બાળે, પણ વ્યક્તિની આસક્તિ નહીં ચિતા બાળી શકતી નથી. અને આસક્તિના કારણે આટલી ઉપેક્ષા હોવા છતાં ઘરની બહાર નીકળવાનો એને વિચાર આવતો નથી. વૃદ્ધાવસ્થાના કારણે રૂપ બગડે છે, શરીર રોગી થાય, જઠર અગ્નિ મંદ થાય, ભોજન પચે નહીં, ખાટલામાં ઝાડા પેશાબ થઈ જાય, હે? અને મૃત્યુની રાહ જોતા જોતા જેમ એક કૂતરાને કોઈ રોટલાનો બટકો નાખીને ખાય, એમ પત્ની અને પુત્ર જે ટુકડો નાખે એ ટુકડા ઉપર પાલન કરતા કરતા પડ્યો રહે છે એ ઘરમાં. મૃત્યુનો સમય નજીક આવે, ઉત્ક્રમણથી આંખો ચડી જાય, શ્વાસ નળીઓમાં કફ ભરાઈ જાય, શોકાતુર સંબંધીઓથી વીંટળાયેલો, બોલી ચાલી શકે નહીં, બેહોશ થઈ અને મૃત્યુની રાહ જોતા પડ્યો રહે છે. અને ત્યારે યમરાજજીના દૂતો આવી નરકમાં લઈ જઈને એને દુઃખ આપે છે. કુટુંબના પાલનમાં જે વ્યસ્ત છે ને એની આ પરિસ્થિતિ છે, ભગવાન કપિલ વર્ણન કરે છે. આવું ભયાનક મૃત્યુ, છત્રીસ હજાર વીછી એક સાથે ડંખ મારે ને એટલું દુઃખ મૃત્યુ સમયે થાય છે. મરતા સમયની આ પીડા છે, ગરુડ પુરાણ કહે છે. આવી પીડાઓથી ભ્રમિત થઈ નરકલોકમાં જઈ અનેક યોનિઓમાં ભ્રમણ કરી અને ફરીથી એકવાર આ મનુષ્ય જીવનને પ્રાપ્ત કરે છે. આ દુર્લભ છે આ માનવ જીવન.